મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજનો ટ્રાફિક જોઈ શકો તો આજે રોજ કરતાં વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
તબ લગી હૃદય બસત ખલ
તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બધા મંદિરના દર્શન કરાવીએ.
મચ્છર મદ મોહ મચ્છર મદ
તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ.
જબ લગી મુકુર બસત રઘુનાવ કરે ચાપ મોટા કરું કાટ દે લાગી
સૌપ્રથમ તો પહેલાં આપણે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
अब मैं कुशल विजय श्री राम पद कमल गुरुवार जहाँ पर न कहूँ
ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ.
निशिचर भाव शुभ आचरण किन्ह शुभ आचरण नहीं गाओ,
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, યોગેશભાઈ ધામૈયા બાપાની મોજ બાપા સીતારામ, જય શ્રી રામ.
શુભ આચરણ કિન્હ નહીં ગાઓ.
વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જાસુ ગુણ જ્ઞાન ન આવો તેહિ પ્રભુ હરિ હૃદય મોહાવ. શ્રી રામ જય રામ
હમ હે હમ યમ હે હમ ભાવના પરમાર, જય જય શ્રી રામ. બધા જ મિત્રોને બાપા સીતારામ.
શ્રી રામ રામ.
વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, નજીકથી દર્શન કરાવીએ.
દેખેઉ નયન તે શિવ
બાપાની મોજ ચંદ્રિકાબેન, બાપાની મોજ મગનભાઈ, લાઈક સાથે ખૂબ ખૂબ આભાર.
રામ રામ
ઈશ્વરગીરી ગોસ્વામી રાધાનગરથી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ધર્મ ચંડી
દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
સજીવલ મોહ
આ છે ગાંધી મંદિર, એ સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
સુંદર નહીં
જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામભાઈ. પૂનમ કાલે છે બાપા સીતારામ. હા ભાઈ, શ્રીરામભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વિશાલભાઈ, જિગ્નેશભાઈ, સુરેશભાઈ, દીપાલીબેન બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવી. આ તો ગાંધી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવી, ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. મમતા સોલંકી બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી બાપા સીતારામ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. આ બાજુથી જોઈ શકો કે બાપાની ધજા છે, સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. ચાલો, અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. ધ્યાન મંદિર એટલે મિત્રો કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવી મિત્રો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે. તો મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું કે વડની નીચે બેસીને બાપા ધ્યાન ધરતા અને એ વડની નીચે વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. જેનીશભાઈ બાપા સીતારામભાઈ, અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજે ટ્રાફિક પણ વધારે છે મિત્રો. જોઈ શકો છો કે કાલે પૂનમ હોવાથી આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવું છું મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા. આ છે ધ્યાન મંદિર. હોલી કી હાર્દિક શુભકામનાએ બાપા સીતારામ અંજાર બાપા સીતારામ. બધા મિત્રોને તો હોળીની હાર્દિક શુભકામના. શાયદ કાલે હોળી અને ધૂળેટી બંને સાથે જ કરે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન દર્શન કરાવવા માટે thank you. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે બધા છે એ લોકો ટાઈમ કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાય છે મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
નાથ દેવ કબ કવન ભરોસો શૈ પ્રગટ પાદર કહું એક દેવ દેવાદિ રામ બોલે રઘુવીર આઈ પરમ
લાલજીભાઈ બાપા સીતારામ, આવી બાપાની મોજ. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ કોડીનારથી. આ બાજુ વડની નીચે પણ જોઈ શકો કે બાપાના દર્શન થાય છે મિત્રો.
સિંધુ સમેટ ગયે.
વડમાં મિત્રો ધ્યાનથી જોઈ શકો તમને બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો.
સકલ ચરિત્ર મન હૃદય ધરે કપટ કપિત પ્રભુ ગુણ હૃદય સદા
બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ બાબા શ્રી રામ જય રામ જય જય રામ.
Radhe Radhe, બાપાની મોજ સુંદર મજાની.
મુખાત બખાણી રામ ભગવતી પ્રેમ ગોવિંદ
સોલંકી ડોન શક્તિ બાપા સીતારામ.
રિપુ કે દઉ કપિલ તબ દાન રિપુ કે દઉ
ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. હરેશભાઈ ઠાંઠ બાપા સીતારામભાઈ.
સકલ બાંધઈ કપિ કહિયો સકલ બાંધી કપિ કહિયો.
તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7:00 6:45 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:15 કે 8:30 છે બાપાના લાઈવ દર્શન થઈ શકે.
હરિ સુનહુ રસબ બાવ મંત્રી અંગ બાંગ મર મરઉ સુની સુગ્રીવ બચન કપિ ધામ તાજી દાસ તવ પાવ પ્રકાર વારન કપિ નામ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો સામેથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન મંદિરની સામે આવી ગયા છે મિત્રો, અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજ કોણ આવો બાપુ? ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જણાવવાને ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજના 6:45 મળશે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે મિત્રો.